શું નામ છે તારું?
છાયા.
છાયા, તે શું બનાવ્યું?
વાટકી.
વાટકી. અને પછી બીજું?
કટોરો.
કટોરો. હા, તારું નામ શું છે? તે શું બનાવ્યું?
વાટકી કટોરો.
હા, તે પણ સરસ ડિઝાઇન પાડી છે ને. વાહ વાહ.
વાહ વાહ.
તારું નામ શું છે ભાઈ? હા, આપકા નામ ક્યાં હૈ? હા, તે પણ કટોરો બનાવ્યો છે, વાટકીને કટોરો.
હા.
તો આ ગોળ ગોળ વાળી વાળીને બનાવે છે, સરસ બનાવે છે. હા ભાઈ, તારું નામ શું?
અવિનાશ.
અવિનાશ, તે કટોરો કેવી રીતે બનાવ્યો?
આવી
આવી રીતે. એટલે આમાં આમ સીધો કટોરો જ બનાવી દીધો, બીજું કઈ કરેલું તે?
આ ગોળ ગોળ બનાવી, આમ આમ હાપુલો બનાવી.
ચોટાડ્યો છે એમ ને? હા, કેવી રીતે ભાઈ તે બતાવો છો? કેવું શું કરેલું?
પેલા ગોળ બનાવી દીધું ને પછી હાપુલો ફીટ કરી નાખ્યો.
એમ ગોળ ગોળ કરતા ગયા. પછી અમને તો બધું લીપી નાખ્યું એવું લાગે છે. તો એ કે એ શું કામ કર્યું ભાવ ભાઈ? હે ભાવેશ?
કટોરો લાગે એટલે.
કટોરો લાગે એટલે ભાવેશ લાગે છે ને મને તો. હે અવિનાશ? હે અવિનાશ, ભાવેશ છે કે તે બનાવ્યું?
આ સીમાડો જોવો સાહેબ, કેવું બનાવ્યું.
હા, જોરદાર બનાવ્યું હો. તે શીખવાડ્યું એને?
હવે મેં શીખવાડ્યું. પણ નહીં આવડતું હજુ.
અરે નહીં આવડતું તને?
મેં બનાવી આલ્યું.
હે?
મેં બનાવી આલ્યું. નહીં બનાવ્યું, મેં બનાવ્યું.
હા યાર, અમારે ગુપ્તી દાસ. હા ભાઈ, શું નામ તારું?
આયુષ.
આયુષ નામ ક્યારે પાડ્યું પાછું? હે, પેલા તો બીજું કોઈક નામ હતું તારું.
આયુષ જ હતું સાહેબ.
અરે બદલેલું એમ કહેતા હતા ને. હા, ચાલ, શું શું બનાવ્યું છે તું?
કટોરો ને વાટકો.
બીજું?
વાટકો.
હા,
યાર મારું જે થાય છે મારું મસ્ત બનેલું, પણ ભાગી ગયું.
તે બનાવ્યું તું? ઓહો, તે ભાઈ આ અવિનાશ તો પાછો જ આવી ગયેલા. તે શું બનાવ્યું ત્યાં?
સાહેબ ઉકાવાય.
તે શું કરે છે?
આ કટોરો બનાવે હે.
હા, એમ ગોળ ગોળ ગોઠવીને એમ ને? વાહ, સરસ સરસ.
એક તો પગ ખાંડે આવે.
શું નામ તારું? હે ધ્રુવિલ, તે ત્રણ વસ્તુ બનાવી છે એવું લાગે છે. શું શું બનાવ્યું ત્રણ?
આ કટોરો, આ કૂવો અને આ વાટકી.
હમ તમારું નામ?
ધરતી.
ધરતી. ધરતીની બેન પણ નથી આવી આજે ને, એટલે એને મજા નથી આવતી. શું કરીશ ઘેર?
રમે.
તે પણ બોલાવતી ના આવે એને?
પણ નહીં આવતી.
હે?
નહીં આવતી.
ઓ
જાનેરી નહાર આવી ને દોત પાડી નાખી.
હા હા, તે શું બનાવ્યું? હે, કૂવો બનાવ્યો છે.
કુવો.
અંદર પાણી આવ્યું?
પાણી નહીં આવ્યું.
ક્યારે આવશે?
પાણી ભર ઓ કહેતા ને.
હા હા,
પાણી પાણી.
હો હો હો, તે સરસ મોટું આ તે બનાવ્યું? કેવી રીતે બનાવેલું? શું કરેલું પહેલા?
પેલો આમ ગોળ ગોળ ચોટ બનાવી દે, પછી આમ પર નાખી દે.
પછી તો પછી આ ચોંટાડ્યું કશાકથી કે એની જાતે જ ચોંટી ગયું?
એમ જાતે
હમ
કહેવાનું.
બાબા, તમે બનાવ્યું છે?
હા, બોપાનું આવડું.
કેવી રીતે બનાવ્યું?
પેલા આમ હાપલિયા જેવું બનાવી નાખવાનું, પછી ગોળ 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 એમ કરી દેવાનું.
તો ચોટે ના કે એવું કઈ શું થતું હતું? વચ્ચે મુશ્કેલી પડતી હતી?
ના, પાણી જોઈએ પપ્પા?
ચોટી જતું હતું?
સીધું ચોટી જશે.
હા, તમે શું કામ કરો છો?
આવું પાણી.
એટલે પીવા માટે લાવો, પીવા તો
ના, પીવા માટે નહીં. લે પાણી આલ. માટી માટી
શું થયું તારે? સરસ બનાવ્યું છે.
લો,
હા, અમને પાણીની જરૂર વધારે લાગી હે ને, કે ઓગળી ના જાય પછી.
એક આખું ગ્લાસ ભરી નાખતા હતા.
પાણી વધારે રેડીએ તો શું થાય?
સારું જાય, સારું થાય એમ, સારું થાય એમ કે સારું થાય.
કેમ પાકી જાય? હા,
અરે મને બેન કરી એમ અંદર.
ઓ તો સારું થયું. હા, માટીમાં વધારે પાણી પડે તો શું થાય?
હા, તો આમ જો બને સાહેબ, આવડી જાય, આવડી જાય.
હા, ઓગળી જાય. તો કેવું પાણી જોઈએ બનાવવા માટે?
સારું.
વધારે જોઈએ કે ઓછું જોઈએ? એક ડોલ ભરીને રેડ દો આના ઉપર.
તૂટી જાય.
હા, હજુ શરૂ કરી શકશો તમે?
હા હા, માટી લેવા કરે છે, હાથમાં ભંગવાન આવે છે.
હા હા,
બધું બગાડ નાખ્યું અમારું. એક ગ્લાસ લઈ લે. હા, બે બે પછી.
શું શું બનાવવાનું છે તમારે? એક તો
આ વાટકી અને કટોરો.
કટોરો બનાવવા માટે આ ગોળ ગોળ ગોઠવો છે એમ ને?
હા, અહીં આમ આમ રોટલી જેવું બનાવી દેવાનું અને સપોલી જેવું આમ કરીને આમ આમ ગોઠવી દેવાનું.
હા, વેરી ગુડ, શાબાશ. ખુશીબેન, ખુશીબેન ના કટોરાને નીચે કંઈક ઢાંકણ નથી એવું દેખાય છે મને તો. કેમ આવું થયું છે?
એ ઢાંકણ તૂટી ગયું એટલે
ઓહો, તે ફરીથી બનાવવાના નવું?
બનાવું.
હું એવું જ બનાવું છું.
રીતિકા બીજું કંઈક બનાવ્યું છે. રીતિકા, શું બનાવ્યું છું? હે?
ને ના માટલા ચાર ને આ વાડકી ને આ ચમચો ને આ માટી છે ને આ કશું બનાવે છે, ખુરશી.
ખુરશી બનાવે છે? તો એ શું છે? ચાર ત્રણ બનાવ્યા, શું ખૂટ્યું?
લાકડી.
કેમ એ રીતિકા?
ત્રિષા તો અમને આવી જા.
એ ટેબલ બનાવે છે?
ટેબલ રાજા તો બનાવી દે વાળા.
હા,
શું કરેલા?
લાગતું નહીં ઊભું રે. તને લાગે છે? વાહ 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 હો યા. અને બીજું શું શું બનાવવાની છે? હે,
માણસ કે માણસ.
બીજું શું? માણસ. ઓ હમ. થોડું વધારે પાણી પડી ગયું એવું લાગતું નથી? હે, તો શું કરવું પડે પાણી ઓછું કરવા આવે? માટીમાં વધારે પાણી પડી જાય તો ઓછું કરવા શું કરવું પડે કહો?
માટી લેવી પડે.
હા,
માટી લેવી પડે.
માટી બીજી વધારે લેવી ઉમેરવી પડે, હે ને? હા, યા, સરસ સરસ.
નાની વાટકીઓ બનાવું છું સાહેબ.
હા,
નાની વાટકીઓ.
નાની નાની વાટકીઓ એટલે કોની? મારા જેવડી નાની નાની?
તું બનાવીને પોતે હું બનાવો છું માટી બનાવ.